મોરબીમાં પાટીદાર યુવકોની સામૂહિક રીતે ગન લાયસન્સની માંગણી કરી સમાજના યુવકો સાથે અન્યાય ન થાય તે માટે સેવા રચના કરી છે યુવક યુવતીઓ વ્યાજખોરો અપહરણ અન્યાય અત્યાચારનો ભોગ ન બને તે માટે સેવા સંઘની રચના કરાય છે ત્યારે સંઘના યુવાનોએ ને આવેદન આપ્યું અને સમસ્યાઓની રજૂઆત કરી તો કલેક્ટરે પણ યોગ્ય કાર્યવાહીનું આશ્વાસન આપ્યું સાથે જિલ્લામાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર કાર્યરત હોવાની ખાતરી આપી છે ગુલીબાજ શિક્ષકોની ખેર નથી સુરતના પરદેશી સરકારી આચાર્ય સંજય પટેલને કરાશે સસ્પેન્ડ સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં શિક્ષકોના છે શિક્ષકો છે સમગ્ર પ્રકરણમાં આચાર્ય ખુદ અપહરણની ફરિયાદ કરવા જતા ભેરવાયા હોવાનો ઘટસ્ફોટ થયો છે સમિતિએ સમગ્ર પ્રકરણમાં શોકોઝ નોટિસ ફટકારી હતી તેમ છતાં આચાર્ય ખુલાસો કરવા હાજર થયા ન હતા હાલ તપાસ ચાલી રહી છે ત્યારે મામલે શિક્ષણ રાજ્ય પ્રફુલ પાંસેરિયા આચાર્યને તાત્કાલિક સસ્પેન્ડ કરવા આદેશ આપ્યા છે દુબઈમાં વેપાર કરતા હોવાથી વારંવાર દુબઈ જતો હતો વર્ષ બે હજાર માં તેત્રીસ વખત દુબઈ પ્રવાસ કર્યો હતો આચાર્યને અપરણકારોએ ઢોર માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ બાદ આખો કેસ સામે આવી ગયો હતો નોટિસ આપતા અકસ્માત નો બહાનું હાલ આચાર્ય મેડિકલ લીવ લઈ ઉતરી ગયા છે સંજય અમદાવાદ ફરિયાદ આપ્યા બાદ દુબઈ નો પાંડો ફૂટ્યો છે કેસમાં અમદાવાદ મણિનગરના ઓફિસ ધરાવતા શખ્સે નિકોલ ના વ્યક્તિ સાથે મળી આચાર્ય સંજય પટેલ ની ઓળખાણ મારફતે દુબઈમાં રહેતા અને એક વ્યક્તિને ઉછીના સાડા ત્રણ કરોડ અપાવ્યા હતા સમયસર પૈસા પરત ન કરતા શખ્સ જોએ સંજય પટેલને મણિનગર બોલાવી અને ત્યારબાદ સ્થળ પર ગોંધી રાખી માર માર્યો ત્યારે હાલ તો આચાર્ય અકસ્માતનું બહાનું કાઢી મેડિકલ લીવ પર ઉતરી ગયા છે સુરત તેમજ અન્ય જિલ્લાના શિક્ષકો ત્રણ મહિના કે છ મહિનાથી વધુમાં વધુ રજા પર રહી વિદેશમાં કે અન્ય જગ્યાએ બિઝનેસ અથવા નોકરી કરી રહ્યા હોય એવા બે શિક્ષકો છે તેની સામે પણ કાર્યવાહી થશે અંજારમાં લોકસુનાવણીમાં વીસ ગામના લોકોનો બોલ પ્રાંત અને જીપીસીબી અધિકારીને ભાગવું પડ્યું અંજારના ભુવડ નજીક જ એક કેમિકલ કંપની આવી રહી છે અને જેની લોક સુનાવણી શરૂ થાય તે પહેલા જ વીસ ગામના લોકોએ અધિકારીઓને ઘેર્યા અંજારમાં ખાનગી કંપની માટે લોક સુનાવણી યોજાઈ જેના વિરોધમાં વીસથી વધુ ગામના લોકો ભેગા થયા ભુવડ ખેડોય અને આસપાસના ગામના રહેવાસીઓએ આ કેમિકલ કંપનીનો વિરોધ કર્યો લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને લોક સુનાવણીનો વિરોધ કર્યો લોક સુનાવણી રદ કરવાની માંગ સાથે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો વિરોધ વચ્ચે પણ પ્રાંત અધિકારી ટસ્મસ ન થયા અને સુનાવણી રદ ન કરતા લોકો વધુ ભડક્યા સ્થાનિકોએ સુનાવણી સ્થળે જ ધરણા શરૂ કર્યા અંદાજીત સાતસો થી આઠસો લોકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા પ્રાંત અધિકારી અને જીપીસીબી પરસેવો છૂટી ગયો વગર લોક સુનાવણી પૂર્ણ જાહેર કરી અંજાર પ્રાંત અને જીપીસીબી ચાલતી પકડી છે કે અંજાર ના ભુવડ પાસે કેમિકલ ઉપરાંત સ્ટોરેજ કંપની આવી રહી છે ગ્રામજનોએ આ કંપની સામે વિરોધ વ્યક્ત કરી લડત કરવાની તૈયારી બતાવી છે ગામ નજીક આવતી કેમિકલ કંપની થી માનવ વસાહત પાસે જ હોવાથી વ્યાપક નુકસાન થશે તેવો ભય છે થી ચાર તળાવો જે આ ગામની જેવા દોરી છે તે પણ દૂષિત થશે ત્રણ થી વધુ પશુધનને નુકસાન થશે આ વિસ્તારમાં બાગાયતી અને ખેતીના પાકોમાં પણ વ્યાપક નુકસાન થશે તેવો લોકોને ડર છે વડોદરામાં મચ્છી માર્કેટને પાલિકાએ સેલ માર્યો લાયસન્સ ફી ન ભરતા આઠ લાખની વસુલાત માટે કાર્યવાહી વડોદરામાં દબાણકર્તાઓ પર દસ દિવસથી તવાઈ ચાલી રહી છે વિવિધ વિસ્તારમાં ખડકી દેવાયેલ દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે વડોદરાના મનપા કમિશનર દિલીપ એક્શન મોડમાં છે શહેરમાં સતત દસમાં દિવસે દબાણ હટાવવાની કાર્યવાહી યથાવત છે ગુરુવારે પીરામિતા રોડ પર આવેલું ફિશ માર્કેટ સીલ કરાયું રાવપુરા પોલીસના યુસ્ત બંદોબસ્ત સાથે ફિશ માર્કેટ સીલ કરવામાં આવ્યું અનેક નોટિસ બાદ પણ પરવાના ફી ન ભરતા ફિશ માર્કેટ સીલ કરાયું છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી નોટિસ આપ્યા છતાં પણ કોઈ કાર્યવાહી કે પછી ફી નહોતી ભરવામાં આવતી જેથી વડોદરા કોર્પોરેશનની માર્કેટ શાખા અને દબાણ શાખાની સંયુક્ત કાર્યવાહી અહીં ચાલી શહેરના રાજમહેલ રોડ ઉપર પીરામિતા પોડની અંદર આવેલા મચ્છી માર્કેટના વેપારીઓ દ્વારા આઠ લાખ ભાડું અને લાયસન્સ ફી ન ભરવામાં આવતા સીલ કરાયું છે પાલિકા દ્વારા પીરામિતા રોડ પાસે મચ્છી માર્કેટ બનાવવામાં આવ્યું હતું માર્કેટમાં દસ વેપારીઓ મચ્છીનો વ્યવસાય કરે છે પાલિકા દ્વારા વાર્ષિક રૂપિયા પાંચ હજાર ભાડેથી માર્કેટમાં ઓટલા આપવામાં આવ્યા પરંતુ આ વેપારીઓ દ્વારા ભાડું અને લાયસન્સ ફી નિયમિત ભરવામાં નહોતી આવતી મચ્છી માર્કેટને સીલ કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે બીજી બાજુ વેપારીઓએ બાકી રકમ ભરવા માટે દોડધામ કરી છે શેરડી પગવતા ગીર સોમનાથના ખેડૂતો માટે ખુશીના સમાચાર વર્ષો બાદ શરૂ થશે કોડીનાર તાલાલાની સુગર મિલ ગીર સોમનાથના ખેડૂતો માટે આનંદના સમાચાર શેરડી પકવતા ખેડૂતો માટે જીવાદોરી સમાન કોડીનાર અને તાલાલાની બે બંધ સુગર મિલ ફરી શરૂ થશે સરકારી કંપની ઇન્ડિયન પોટાશ લિમિટેડ શુગર મિલ શરૂ કરવાની તારીખ જાહેર કરી વર્ષોથી બંધ શેરડીની બંને મિલો ફરી શરૂ થવાથી ખેડૂતોને મોટો ફાયદો થશે હવે કોડીનાર અને તાલાલા શુગર મિલ ઓક્ટોબર નવેમ્બર બે હજાર પચીસ માં શરૂ કરવાનું એલાન કરાયું છે ખેડૂતોને કેન્દ્ર સરકારની લઘુત્તમ ભાવની નીતિ મુજબ સારા ભાવ આપવામાં આવશે શેરડીની ખરીદી કરતી શુગર મિલો શરૂ થવાથી જાહેરાતના પંથકમાં ખેડૂતોએ સરકારનો આભાર માન્યો તાળાળા અને કોડીનાર શુગર મિલ ત્રીસ વર્ષના પટ્ટે ચલાવવા ઠરાવ થયો છે ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા આ ખાંડ ફેક્ટરીમાં ઇથેનોલ બનાવાશે જેને લઈ ખેડૂતોની શિરડીના ભાવ પણ હવે ઊંચા મળશે મહત્વનું છે કે ભૂતકાળમાં કોડીનાર પંથકમાં શિરડી મુખ્ય પાક હતો વિપુલ પ્રમાણમાં શિરડીનું ઉત્પાદન થતું હતું અને શુગર મિલ બંધ થતાં ધીરે ધીરે શિરડીના વાવેતરમાં ઉત્તરોત્તર ઘટાડો થયો શુગર ફેક્ટરી બંધ રહેતા અઠ્યોતેર જેટલા ગ્રામ્ય વિસ્તારના બાર હજાર જેટલા સભાસદો ખેડૂતો અને તાલુકાના વેપારીઓને દર વર્ષે અંદાજે બસો કરોડ જેટલા ટર્નઓવરનું નુકસાન થયું પરંતુ હવે ફરી કોડીનાર અને તાલાલના નદીસો આવશે શુગર મિલો ખેડૂતોનું સંકટ દૂર કરશે રાજકોટમાં ભર રોડ પર વહી નદીઓ પહેલી નજરે રોડ પર વહેતી નદીના આ દ્રશ્યો નિહાળી તમને લાગશે કે ચોમાસા સમયની તસવીર છે પણ રાજકોટમાં ભરશિયાળે રોડ પર પાણીનો પ્રવાહ રાજકોટ મહાનગરપાલિકાની કારણે રાજકોટના વગર ચોકડી પાસે તળાવ બની ગયું રાજકોટ શહેરમાં ભર ચોમાસા જેવો માહોલ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા રાજકોટ શહેરની વગર ચોકડી પર પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાવાથી ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા વગર ચોકડી પાસે પાણીની પાઇપલાઇન તૂટતા હજાર લિટર પાણીનો વેડફાટ થયો હોવાનું જાણવા મળ્યું નવાઈની વાત તો એ છે કે રોડ પર જણે નદી બની ગઈ છતાં તંત્રના તો ડૂબી જ ગયા કલાકો બાદ સંબંધિત વિભાગ જાણ થતા તેમના દ્વારા પાઇપલાઈન રિપેરિંગ ની કામગીરી કરવામાં આવી હતી રાજકોટમાં જન્મ મરણ નોંધણીનું સર્વર જ અવસ્થામાં લોકોને થયા ધક્કા સતત બીજા દિવસે આ જ રીતે લોકોને લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે લોકોની મજબૂરી લાચારી અને દર્દના દ્રશ્યો છે કહેવાતા સ્માર્ટ શહેર રાજકોટના રાજકોટ મહાનગરપાલિકા કચેરીએ જન્મ મરણ દાખલા અને આધાર કાર્ડ માટે આવતા લોકોની આજે ખૂબ લાંબી લાઈનો લાગી હતી જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો તેમાં પણ જન્મ મરણ માટેના દાખલામાં સુધારા વધારા માટે આવેલા લોકોને ઈ ઓળખ સર્વર બંધ હોવાથી આવતીકાલે આવવાનું કહેવામાં આવ્યું આ કારણે લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી કેટલાક લોકો ચારસો રૂપિયા રોજ પાડીને આવ્યા હોવાથી ફરી આવવાનું કહેતા આક્રોશ ઠાલવ્યો સર્વર બંધ થતા કામગીરી બંધ કરાય કોર્પોરેશનના સિવિક સેન્ટર બહાર કતારોમાં લાગેલા અરજદારોને વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું કોર્પોરેશનના સિવિક સેન્ટર બહાર બોર્ડ લગાવી સર્વર બંધ હોવાનું જણાવી કામગીરી બંધ કરાય સતત બે દિવસ અરજદારોએ ધર્મના ધક્કા ખાતા બાદ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો સમગ્ર મામલે આધાર કાર્ડ વિભાગના વડા નરેન્દ્ર આરદિશાણાએ કહ્યું કે તાજેતરમાં અઢાર ઓપરેટરોને એકસાથે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા આ રાખીને બાર ઓપરેટરને પરત લેવામાં આવ્યા છે જેના કારણે હવે ફરીથી ત્રણેય ઝોનમાં કામગીરી શરૂ કરવામાં આવી છે જેને લઈ હવે લોકોની સુવિધામાં વધારો થશે વલસાડમાં આદિવાસી નેતા કુબેર

રાજ્યમાં દસ હજાર કરતા વધારે પ્રી પ્રાઇમરી સ્કૂલ આવેલી છે જ્યારે અમદાવાદમાં ત્રણ હજાર કરતા વધારે છે શિક્ષણ વિભાગ દ્વારા પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે નવી પોલિસીને લઈને વિરોધ ફાટી નીકળ્યો છે રાજ્યની પ્રી સ્કૂલના સંચાલકો હવે લડી લેવાના મોડમાં છે વિવિધ માંગ નહીં સ્વીકારાતા પ્રી સ્કૂલના સંચાલકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે આગામી ત્રણ ડિસેમ્બરે રાજ્યની તમામ પ્રી સ્કૂલ બંધ રાખવાનું એલાન કર્યું તમામ પ્રી સ્કૂલના સંચાલકો ગાંધીનગર એકઠા થશે ભાડા કરાર બીયુ પર મિશન સહિતના અલગ અલગ મુદ્દાઓ મામલે તેઓ પ્રશ્નોનું નિરાકરણ ઈચ્છી રહ્યા છે નોંધનીય છે કે પ્રી પ્રાઇમરી સ્કૂલ જે જગ્યાએ હોય ત્યાંનો પંદર વર્ષનો ફરજિયાત રજીસ્ટર્ડ ભાડા કરાર હોવો જોઈએ પ્રી પ્રાઇમરી સ્કૂલો પણ કોઈ ટ્રસ્ટ કે નોન પ્રોફિટ કંપની તરીકે રજીસ્ટ્રેશન કરાવવાની રહેશે પ્રી પ્રાઇમરી સ્કૂલોએ દર વર્ષે એક વર્ગ દીઠ પાંચ હજાર રજીસ્ટ્રેશન ફી ભરવાની રહેશે પ્રી પ્રાઇમરી સ્કૂલમાં સિનિયર અને જુનિયર સિવાય બાલવાટિકા ચલાવી હોય તો પ્રાઇમરી સ્કૂલની માન્યતા મેળવવી પડશે પ્રી પ્રાઇમરીની માન્યતા ન હોય તો માત્ર જુનિયર અને સિનિયરના વર્ગ જ ચલાવી શકાશે આ તમામ મુદ્દાઓથી પ્રી પ્રાઇમરી સ્કૂલોમાં સંચાલકો અસહમત છે ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમામ પ્રી પ્રાઇમરી સ્કૂલોએ જે તે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું છે સૌ ભણે સૌ આગળ વધે સૂત્ર પોકળ સાબિત થયું મહીસાગર જિલ્લામાં ચારસો પંચોતેર શિક્ષકોની ઘટથી વિદ્યાર્થીઓના ભાવિ પર ખતરો સૌ ભણે સૌ આગળ વધે સરકારનું આ સૂત્ર ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે વિદ્યાર્થીઓને ભણાવનારની જ અછત હોય તો પછી વિદ્યાર્થીઓ ભણીને આગળ વધે કેવી રીતે વાત છે મહીસાગર જિલ્લાની જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ એકસો અઠયાશી શાળા તેમજ ઓગણચાલીસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ખાનગી ઓગણચાલીસ શાળાઓમાં ચારસો પંચોતેર શિક્ષકોની જગ્યા ખાલી છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રીતસરના ચેડા થઈ રહ્યા છે નવાઈની વાત તો એ છે કે આવનાર સમયમાં બોર્ડની પરીક્ષા પણ નજીક છે અને મુખ્ય વિષયો જેવા કે ગણિત વિજ્ઞાન અને અંગ્રેજીના શિક્ષકો જ નથી ન્યૂઝ ઇટીન ગુજરાતીની ટીમે ટીમે મહીસાગર જિલ્લાની ઘણી શાળાઓની મુલાકાત લીધી જેમાં જાણવા મળ્યું કે મહીસાગર જિલ્લાની આવી ઘણી શાળાઓ છે જે મુખ્ય વિષયના શિક્ષકો જ નથી આવી સ્થિતિમાં તો શિક્ષણનું સ્તર કથળતું જ હશે અને એ પાછળ જવાબદાર શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓને જ માનવામાં આવશે ત્યારે હવે મહીસાગર જિલ્લા શાળા સંચાલક મંડળ દ્વારા પણ શિક્ષકોની ઘટને લઈને રાજ્યના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે વિદ્યાર્થીઓના હિતમાં તાત્કાલિક ધોરણે પ્રવાસી શિક્ષક ભરવાની માંગ પણ ઉઠી છે સાથે જો માંગ નહીં સ્વીકારાય તો કોર્ટ સુધી જવાની ચીમકી ઉચ્ચારી છે પણ શિક્ષક વગર ભણે કેવી રીતે ગુજરાત વાત છે પંચમહાલ પંથકની અહીં ગામડાઓમાં શાળા છે શાળામાં બાળકો ભણવા પણ આવે છે પરંતુ ખાટલી મોટી ખોટ એ છે કે બાળકોને પાયાનું શિક્ષણ આપનાર શિક્ષકો જ નથી પંચમહાલ પંથકની શાળાઓમાં શિક્ષકો જ નથીના તબક્કે પાંચસો ને એકત્રીસ શિક્ષકોની ઘટ છે પરિણામે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર જોખમ તોડાતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અહીં વાત ફક્ત શિક્ષકોની જ નથી શાળાઓમાં ક્લાકની ભરતી ન કરાતા આચાર્ય ક્લાકનું કામ કરવા મજબૂર બન્યા છે ગ્રામ્ય વિસ્તારના લોકો મોંઘી દાટ ફી આપી ખાનગી શાળામાં તેમના બાળકોને ભણાવી શકે તેવી સ્થિતિમાં નથી જેથી તેઓ પોતાના બાળકોને સરકારી શાળામાં મોકલતા હોય છે ત્યારે હવે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી ગ્રાન્ટેડ શાળાઓમાં પૂરતા શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગણી કરી છે છોટા ઉદેપુર પાલિકાના બાપે એક પોઈન્ટ કરોડ પાણીમાં શોપિંગ સેન્ટર બન્યું અસામાજિક તત્વોનું સેન્ટર છોટાઉદેપુનગર પાલિકા દ્વારા એક કરોડો સત્તર લાખના ખર્ચે મલ્ટીપર્પસ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે પાલિકાને આર્થિક મદદ મળે તે હેતુસર છોટા ઉદેપુરના પ્રાઇમ લોકેશન પર આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે જેમાં ચાલીસ દુકાનોનો સમાવેશ થાય છે વેપારીઓને પણ આ કોમ્પલેક્ષમાં દુકાનો લેવાનો ભારે ઉત્સાહ હતો પરંતુ તેની હરાજી ન થતા પાંચ વર્ષથી તૈયાર થયેલું કોમ્પલેક્સ ધૂળ ખાઈ રહ્યું છે આ બિલ્ડિંગ હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે બની ગયું હોય તેમ લોકો અહીંયા શૌચક્રિયા માટે તેનો ઉપયોગ કરી રહ્યા છે જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે જેથી સ્થાનિકો તેમજ વેપારીઓની એક જ માંગ છે કે આ પ્રશ્નનો જલ્દી નિકાલ કરવામાં આવે હાલ તો પોણા બે કરોડના ખર્ચે બનેલું આ અધ્યતન ઇમારત ગંદકી અને અસામાજિક તત્વોનો અડ્ડો છે કેટલાય કાચ તૂટી ગયા છે તો ઇમારતોની આસપાસ લારી ગલ્લાનો જમાવડો છે રાહ જોઈ રહેલા લોકો જલ્દીથી પ્રશ્નોની હરાજી થાય તેવી માંગ કરી રહ્યા છે જો આની આ સ્થિતિ રહેશે તો આવનાર સમયમાં આ બિલ્ડિંગ ખંડેર બની જશે અમદાવાદમાં નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાની ફેક્ટરીનો પર્દાફાશ છે દેવામાંથી નીકળવા ઓસ્ટ્રેલિયન નાગરિકે ફરજી ફેક્ટરી ઉભી કરી પ્રિન્ટિંગ કોઈ કોઈ મહત્વના દસ્તાવેજો પ્રિન્ટ નથી નથી થઈ રહ્યા નોટની નકલ થઈ રહી આ તો છે નકલી નોટ છાપવાનું મશીન અહીં છપાઈ રહ્યા છે નકલી ઓસ્ટ્રેલિયન ડોલર અમદાવાદમાંથી નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે અમદાવાદમાં ડુપ્લિકેટ ભારતીય ચલની નોટ બનાવવાના અનેક રેકેટ સામે આવ્યા છે ત્યારે પહેલી વખત એવું બન્યું કે ડુપ્લિકેટ વિદેશની ચલણ નોટ બનાવવાના રેકેટનો પર્દાફાશ થયો ઓસ્ટ્રેલિયન નાગરિકે દીવામાંથી નીકળવા અન્ય મિત્રની મદદથી નકલી ફેક્ટરી ઊભી કરી ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયન પચાસ ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી ઇમેજ ડાઉનલોડ થઈ ગયા બાદ મશીનના સોફ્ટવેર સાથે કનેક્ટ કરી છાપવાનું શરૂ કર્યું નોટનું પ્રોડક્શન થઈ ગયા બાદ બજારમાં ફરતી થાય એ પહેલા જ એસઓજીએ આરોપીઓને ફેક્ટરી સાથે ઝડપી પાડતા ફરજી ફેક્ટરીનો પર્દાફાશ થયો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે વિજલપુર ખાતેના લાઇફ સ્ટાઇલ હેર કટિંગ દુકાને રોનક રાઠોડ નામના શખ્સની ધરપકડ કરી રોનક પાસેથી એસઓજીને પચાસ ડોલરની એકસો ઓગણીસ નોટ મળી આવી જે બાદ એસઓજીએ ખુશ પટેલની પણ ધરપકડ કરી લીધી હતી તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી ગાંધીનગર ખાતે રહેતા અને ઓસ્ટ્રેલિયન નાગરિકત્વ ધરાવતા મૌલિક પટેલે પચાસ ડોલરનું બંડલ આપ્યું હતું જ્યારે નકલી નોટ છાપવાના વટવા ખાતેના ગોડાઉનમાં પહોંચ્યા તો ત્યાં ઓસ્ટ્રેલિયન ડોલરનું પ્રોડક્શન થઈ રહ્યું હતું મૌલિક અને ધ્રુવ દેસાઇ અલગ અલગ સિરિયલ નંબરથી ઓસ્ટ્રેલિયન ડોલર છાપતા અને બાદમાં ખુશ અને રોનક જેવા યુવકોને બજારમાં વેચાણ માટે આપતા એસઓજી ઓસ્ટ્રેલિયન ડોલર ની બનાવટી નોટ છાપવામાં વપરાતી પ્લાસ્ટિકની શીટ પ્રિન્ટર ઇંક પેન ડ્રાઈવ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ચારેય શખ્સો ઓસ્ટ્રેલિયન ડોલરને ક્યાં ક્યાં વટાવી તે મામલે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે મૌલિક પટેલ અને ધ્રુવ દેસાઈ અસુજીને ચલણી નોટ કેવી રીતે છપાય છે તેનો ડેમો પણ બતાવ્યો મૌલિક પટેલ ઓસ્ટ્રેલિયા નાગરિકત્વ ધરાવે છે અને તેના ધંધામાં નુકસાન થતા તે દેવાદાર થઈ ગયો હતો શોર્ટકટથી રૂપિયા કમાવા માટે મૌલિક પટેલે બનાવટી ઓસ્ટ્રેલિયન ડોલર બનાવવાનો પ્લાન કર્યો હતો અને તેને ભારતમાં વટાવવા માટેનું નક્કી કર્યું હતું બંને જણાએ નોટ છાપવા માટેનું મશીન અગિયાર લાખમાં ગાંધીનગરથી ખરીદ્યું હતું અને બાદમાં પોતાનો ગોરખધંધો શરૂ કર્યો હતો સુરતીઓ જો કારમાં હાઈ વોલ્ટેજ ફ્લેશ લાઈટ નાખી હોય તો કાઢી નાખજો નહીતર થશે દંડ સુરતીઓ કારમાં હાઈ વોલ્ટેજ ફ્લેશ લાઇટ નાખી હોય તો કાઢી નાખજો નહીં તો થશે દંડ દિવસે ને દિવસે વધતી અકસ્માતોની સંખ્યાને ઘટાડવા સરકારની સાથે પોલીસ વિભાગ પણ સક્રિય થયો છે ત્યારે સુરત પોલીસે ડુમસ રોડ પર જતી આવી ગાડીઓને અટકાવી દંડની કામગીરી કરી એટલું જ નહીં પોલીસે ગાડીઓના શોરૂમના મેનેજર અને મિકેનિકને સાથે રાખી કામગીરી કરી સુરત પોલીસે ફરી એક વખત ગાડીમાં ફ્લેશ નાખીને ફરતા હોય તેવા સો કરતા વધુ ગાડી ચાલકોને દંડ ફટકાર્યો લોકો પોલીસ બચવા અવનવા બહાના કરતા જોવા મળ્યા ત્યારે પોલીસે આપેલી મિકેનિક અને ગાડીના શોરૂમના મેનેજરો સાથે રાખીને કરેલી કામગીરીને સૌ કોઈ બિરદાવી પણ રહ્યા છે આ કામગીરી સુરત પોલીસે શરૂ કરી છે અને આગામી દિવસોમાં આ સૌથી મોટી ડ્રાઈવ ગુજરાતમાં બને તો નવાઈની વાત નથી બીઝેડ છાલા રોકાણ લાવનાર એજન્ટોને મોંઘી ગિફ્ટ આપતો બીઝેડ ગ્રુપે કરોડો રૂપિયાનો માર્યા બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે મહાકૌભાંડનો મહાઠક ભૂપેન્દ્રસિંહ ઝાલા પોલીસ પકડથી દૂર છે પરંતુ પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા સાત આરોપીઓની ધરપકડ કરી છે સીઆઈડી ક્રાઇમે કૌભાંડમાં કુલ સાત આરોપીને પકડી પાડ્યા ચાર એજન્ટ અને સ્ટાફના લોકોને પકડ્યા છે સીઆઈડી ક્રાઇમે વિશાલ ઝાલા ગણપત સંજય પરમાર રણવીર મકવાણા અંકિતની ધરપકડ કરી છે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા ગઈકાલે પોલીસે એક આરોપી મયુર દરજીને દબોચી લીધો તો વૈભવી કારો જપ્ત કરવાની કામગીરી પણ શરૂ કરાઈ છે આ મામલે વધુ ચોંકાવનારો ખુલાસો થયો છે પોલીસ તપાસમાં સામે આવ્યું કે રોકાણકારોને ઊંચા વળતરની લાલચ આપી બાટલીમાં ઉતારતા સાત થી અઢાર ટકા વ્યાજ આપવાની વાત કરીને પૈસા ઉખરાવતા એજન્ટોને રોકાણ પર પાંચ થી પચીસ ટકા કમિશન આપતા રોકાણકારોના નાણાંમાંથી મોંઘી ગાડીઓ પણ ખરીદાતી હતી ભૂપેન્દ્ર ઝાલા રોકાણ લાવનાર એજન્ટોને મોંઘી ગિફ્ટ પણ આપતો ગિફ્ટમાં ફોર્ચ્યુનર અને ઓડી ગાડી આપતો હતો સાથોસાથ જે લોકો ઇન્વેસ્ટ કરે તેને ગિફ્ટ રૂપે મોબાઈલ ફોન ટીવી સેટ વગેરે વસ્તુ પણ અપાતી આ સાથે તેમના જે એજન્ટો હતા તેમને પણ મોટું ઇન્સેન્ટિવ એટલે કે પાંચ થી પચીસ ટકા અપાતું હતું ત્યારે પોલીસે ભોગ

બીઝેડ ગ્રુપે સાબરકાંઠા અરવલ્લી મહેસાણા અમરેલી સહિતના શહેરોમાં ઓફિસ ખોલી હતી એટલું જ નહીં બી ઝેડ બ્રાન્ડના ટીવી એસી વોશિંગ મશીન પણ વેચતા હતા રોકાણકારોને ત્રણ થી છત્રીસ ટકા સુધીના વળતરની લાલચ આપી બાટલીમાં ઉતારનાર ઠગ બાજ વૈભવી લાઈફ જીવતો હતો લોકોના પૈસા તે તાક ધી ના કરતો ગુજરાતનો મહાઠગ હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો છે મુખ્ય હાલ શોધખોળ ચાલી રહી છે સ્કીમ આપનાર રોકાણના નામે લોકો સાથે કરોડોની છેતરપિંડી કરનાર મહાટક ભૂપેન્દ્ર જાલાના ઘરે ન્યુઝ એટીની ટીમ પહોંચી તો દ્રશ્યો નિહાળી ચોંકી ગઈ આલીશાન બંગલામાં મોંઘી મોંઘીડાટ ત્રણ લક્ઝરી ગાડીઓ જોવા મળી ઘર પર તેમની માતા અને બહેન હાજર હતા પરંતુ પરિવારજન કંઈ પણ બોલવા તૈયાર નથી પરિવારજન કૌભાંડથી અજાણ હોવાનું જણાવી રહ્યા છે તેમજ ભૂપેન્દ્રસિંહ ત્રણ ચાર દિવસથી ઘરે આવ્યો નથી તેવું જણાવી રહ્યા છે લોકોના કરનાર મહાઠક ભૂપેન્દ્રના ઝાલાનગરમાં રહે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા વૈભવી લાઈફ સ્ટાઈલ આલિશાન બંગલામાં રહેવાનું લગરીસ કાર્સ નો પણ શોખીન હતો આ રાજકારણ જવાનો રસ હતો એટલે રાજકારણના દિગ્ગજ નેતાઓ સાથે ગરોબો હતો તેમની રાજકીય નેતાઓ સાથે પણ વગ હતી ત્યારે મહાઠકનું માર્કેટિંગ ખૂબ ધારાસભ્ય કરતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા બહારના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો બી ગ્રુપ એજ્યુકેશન કેમ્પસ પણ સમારોહનો એક વિડીયો વાયરલ થયો જેમા નીતાજી ખુદ મહાટકની સ્કીમનું માર્કેટિંગ કરતા હોય તેવું લાગી રહ્યું છે પોતાના ઉદ્બોધનમાં ધારાસભ્ય ધવલ સી જણાવી રહ્યા છે કે ભુપેન્દ્રજીને 1 ના બે અને 2 ના 4 કઈ રીતે કરવા તે સાઈ રીતે આવડે છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી બીઝર ગ્રુપે કરેલ ઠગાઈ મામલે ન્યૂઝ 18 ની ટીમ આરોપી મયુર દરજીની ઓફિસ પર પહોંચી ઓફિસ હાલ બંધ જોવા મળી બીઝર ગ્રુપનો એજન્ટ મયુર દરજી હાલ સીઆઈડી ની કસ્ટડીમાં છે સીઆઈડી કરામે મયુર દરજી નામના એજન્ટની ધરપકડ કરી હતી બીઝર ગ્રુપનો આરોપી એજન્ટ મયુર દરજીની ઓફિસ બાદ ન્યૂઝ 18 ની ટીમ તેના ઘરે પહોંચી તેમના ઘર પર પણ જોવા મળ્યા છે પાટીદારો પર અત્યાચાર અટકાવવા મોરબીમાં પાટીદાર યુવાનોએ સામૂહિક રીતે ગન લાયસન્સ માંગણી કરી મોરબીનો પાટીદાર સમાજ ઔદ્યોગિક ધંધાકીય અને શૈક્ષણિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે પરંતુ હમણાંથી પાટીદાર યુવાનો ઉપર યન કેન પ્રકારે દબાવ ધમકાવીને અત્યાચારનો બનાવો વધી રહ્યા છે તેથી આ અત્યાચાર રોકવા સ્વરક્ષણ મેળવવું જરૂરી છે આ હેતુથી પાટીદાર યુવા સેવા સંઘની રચના કરવામાં આવી આ સંગઠન હેઠળ પાટીદાર યુવાનો કલેક્ટર સમક્ષ સ્વરક્ષણ માટે હથિયારનું લાયસન્સ માંગ્યું મોરબીમાં પાટીદાર યુવકોની સામૂહિક રીતે ગન લાયસન્સની માંગણી કરી મોટી સંખ્યામાં પાટીદાર સમાજના યુવકો કલેક્ટર કચેરી એકત્ર થયા અને સામૂહિક રીતે ફોર્મ ભર્યા તેમજ કલેક્ટરને આવેદન ન ભોગ બને તે માટે સેવા સંઘની રચના કરાય છે ત્યારે સંઘના યુવાનોએ કલેક્ટર ને આવેદન આપ્યું અને સમસ્યાઓની રજૂઆત કરી તો કલેક્ટરે પણ યોગ્ય કાર્યવાહીનું આશ્વાસન આપ્યું સાથે જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાય રહે તે માટે તંત્ર કાર્યરત હોવાની ખાતરી આપી છે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં ગુલ્લી બાજ શિક્ષકોના કિસ્સાઓમાં ભારે ઉહાપો મચાવી રહ્યા છે શિક્ષકો લાંબા સમય થી ફરજ પર હાજર થતા ન હોય કાર્યવાહી ને આધારે તગેડી મુકાયા છે સ્કૂલ ની બહાર દુબઈ

સ્કૂલ આચાર્ય સંજય પટેલ સ્કૂલ નું અપહરણકારો નો બહાનું કાઢીને હાલ આચાર્ય મેડિકલ લીવ લઈ ઉતરી ગયા છે સંજય પટેલે અમદાવાદ ફરિયાદ આપ્યા બાદ દુબઈ પ્રવાસનો ભાંડો ફૂટ્યો છે કેસમાં અમદાવાદ મણિનગરના ઓફિસ ધરાવતા શખ્સે છે નિકોલના વ્યક્તિ સાથે મળી આચાર્ય સંજય પટેલની ઓળખાણ મારફતે રહેતા અને એક વ્યક્તિને કરોડ અપાવ્યા હતા સમયસર પૈસા પરત ન કરતા શખ્સોએ સંજય પટેલને પટેલનગર બોલાવી અને ત્યારબાદ સ્થળ પર ગોંધી રાખી માર માર્યો ત્યારે હાલ તો આચાર્ય અકસ્માતનું બહાનું કાઢી મેડિકલ લીવ પર ઉતરી ગયા છે સુરત તેમજ અન્ય જિલ્લાના શિક્ષકો ત્રણ મહિના કે છ મહિનાથી વધુમાં વધુ રજા પર રહી વિદેશમાં કે અન્ય જગ્યાએ બિઝનેસ અથવા નોકરી કરી રહ્યા હોય એવા બે શિક્ષકો છે તેની સામે પણ કાર્યવાહી થશે અંજારમાં લોકસુનાવણીમાં વીસ ગામના લોકોનો બોલ પ્રાંત અને જીપીસીબી અધિકારીને ભાગવું પડ્યું અંજારના ભુવડ નજીક જ એક કેમિકલ કંપની આવી રહી છે અને જેની લોક સુનાવણી શરૂ થાય તે પહેલા જ વીસ ગામના લોકોએ અધિકારીઓને ઘેર્યા અંજારમાં ખાનગી કંપની માટે લોક સુનાવણી યોજાઈ જેના વિરોધમાં વીસથી વધુ ગામના લોકો ભેગા થયા ભુવડ ખેડોય અને આસપાસના ગામના રહેવાસીઓએ આ કેમિકલ કંપનીનો વિરોધ કર્યો લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને લોક સુનાવણીનો વિરોધ કર્યો લોક સુનાવણી રદ કરવાની માંગ સાથે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો વિરોધ વચ્ચે પણ પ્રાંત અધિકારી ટસનામસ ન થયા અને સુનાવણી રદ ન કરતા લોકો વધુ ભડક્યા સ્થાનિકોએ સુનાવણી સ્થળે જ ધરણા શરૂ કર્યા અંદાજિત અંજારના ભૂવડ પાસે કેમિકલ ઉપરાંત સ્ટોરેજ કંપની આવી રહી છે ગ્રામજનોએ આ કંપની સામે વિરોધ વ્યક્ત કરી લડત કરવાની તૈયારી બતાવી છે ગામ નજીક આવતી કેમિકલ કંપનીથી માનવ વસાહત પાસે જ હોવાથી વ્યાપક નુકસાન થશે તેવું ભય છે 3 થી 4 તળાવો જે આ ગામની જીવા દોરી છે તે પણ દૂષિત થશે 3000 થી વધુ પશુધનને નુકસાન થશે આ વિસ્તારમાં બાગાયતી અને ખેતીના પાકોમાં પણ વ્યાપક નુકસાન થશે તેવો લોકોને ડર છે મોડુગરા માં મચ્છી માર્કેટ મે પાલિકા એ સેલ માર્યો લાયસન્સ ફી ન ભરતા 8 લાખ ની વસૂલાત માટે કાર્યવાહી વડોદરામાં દબાણકર્તાઓ પર દસ દિવસથી તવાઈ ચાલી રહી છે વિવિધ વિસ્તારમાં ખડકી દેવાયેલ દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે વડોદરાના મનપા કમિશનર દિલીપ એક્શન મોડમાં છે શહેરમાં સતત દસમા દિવસે દબાણ હટાવવાની કાર્યવાહી યથાવત છે ગુરુવારે પીરામિતર રોડ પર આવેલું ફિશ માર્કેટ સીલ કરાયું રાવપુરા પોલીસના યુસ્ત બંદોબસ્ત સાથે ફિશ માર્કેટ સીલ કરવામાં આવ્યું અનેક નોટિસ બાદ પણ પરવાના ફી ન ભરતા ફિશ માર્કેટ સીલ કરાયું છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી નોટિસ આપ્યા છતાં પણ કોઈ કાર્યવાહી કે પછી ફી નહોતી ભરવામાં આવી જેથી વડોદરા કોર્પોરેશનની માર્કેટ શાખા અને દબાણ શાખાની સંયુક્ત કાર્યવાહી શહેરના રાજમહેલ રોડ ઉપર ની અંદર આવેલા મચ્છી માર્કેટના વેપારીઓ દ્વારા લાખ ભાડું અને લાયસન્સ ફી ન ભરવામાં આવતા સીલ કરાયું છે પાલિકા દ્વારા પીરામિતા રોડ પાસે મચ્છી માર્કેટ બનાવવામાં આવ્યું હતું માર્કેટમાં દસ વેપારીઓ મચ્છીનો વ્યવસાય કરે છે પાલિકા દ્વારા વાર્ષિક રૂપિયા પાંચ ભાડેથી માર્કેટમાં ઓટલા